રામ ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે તમારું બધાનું મારા અને ખુશી દીદીના વ્લોગ વિડીયોમાં. હવે ખુશી દીદી તમને બધાને ગુડ મોર્નિંગ અને રામ રામ કરશે. ખુશી દીદી, આમ બધાને રામ રામ ને ગુડ મોર્નિંગ કરજો, તાણીથી બોલજો હો થોડું. જય શ્રી કૃષ્ણ હોતે કરજો. એ અમારે ખુશી દીદી બોલ્યા છે, થોડુંક ધીમું ધીમું બોલ્યા હતા, કદાચ તમને સંભળાણું હોય તો ઠીક છે, નકર હાથ જોડ તો આમ હાથ જોડીને હાથ અધર કરીને રામ રામ કરી દે. હાથ અધર કરીને રામ રામ કેમ કરે એમ કરજે. હા બસ, રામ રામ. તો હવે હે ને રામ રામ સ્વીકારી લેજો. અને અત્યારમાં અમે તૈયાર થઈને જાવી છીએ મેળે. મેળે જવું છે ને, અમે મેળે જાવી છીએ. અમારી દુકાને મેળો છે ના કણે કરી દી, દુકાને મેળો છે ને, તો અમે દુકાને પૂગી ગયા છીએ. અને ખુશી દીદી શું ખાય છે? ડોડાના દાણા જો મારા હાથમાં છે, ખાવ બેઠા બેઠા. અમે દુકાને પૂગી ગયા છે. ટાઈમ તો સવારના કિતને બજે કા ખબર હે મિત્ર? What time it is now?
દસ ચૌદ.
દસ ચૌદ, સવા દસ વાગ્યાની તમને બધાને જલજીલણી અગિયારસની ખૂબ ખૂબ શુભકામના. અને હવે ટાઈમ થઈ ગયો છે મસ્ત મજાની ચા પીવાનો. એમાં એવું છે, હમણાં છે ને ભાઈ ચા નથી બનાવ્યો ને, કરવાનું છે કે આપણે યાર એકચ્યુઅલીમાં ચા બનાવતા ભૂલી તો નથી ગયા. એની માટે આપણે એને બધા અત્યારે પેલા હાથ પગા કરી નાખવી, ગેસનો ચૂલો બહાર કાઢી લીધો છે, દૂધનું બરણું આવી ગયું છે, અને હવે તપેલી ને ચમચા ને શું કહેવાય ચા કરવાનું બરણું, મોરસના ને ભૂકીના ને બધા ડબલા બબલા લઈ લેવી અને બનાવી મસ્ત મજાની ચા. જેને ચા પીવાની ગણતરી હોય ને એ આવી જાવ. હું ને મિત્ર બે એકલા આવી તો હાવ બેઠા બેઠા કંટાળો ચડતો, તો કંટાળો દૂર કરવા માટે કીધું ચા પીને પી મજા આવી જાય. તો ચા મૂકવો છે. અને આ બાજુ તો ભગત આવ્યા છે, આપણે બકાલું મોકલ્યું ને બોટાદ એ ભાઈ બિલ દેવા. હવે તમને હે ને એકચ્યુઅલીમાં બિલ બતાવવું એટલે તમને ખબર પડે કે ગુવારમાં અત્યારે શું બજાર હાલે છે. એટલે તો હો એક જ મિનિટ, આપણે કેદી મોકલાવ્યું તો આવો ને, બેહો બેહો સાહેબ. આ હે ને કેદી આપણે મોકલાયો તો ખબર છે, એકત્રીસ આઠ. અને ભાવ શું આવ્યો હે જોઈ લો, ત્રણસો રૂપિયા ભાવ આવેલો હે. આવું છે ગુવારનું. એટલે શું કે આપણે તો ગુવાર ઉબળવાનું ચાલુ કરી દીધું છે. જય માતાજી. અત્યારમાં લક્ષ્મી આવ્યા. આવું છે ગુવારમાં. તો બે ત્રણ દિવસથી આવું ગુવાર ઉબળવાનું આપણે ચાલુ કરી દીધું છે. હાલો મસ્ત મજાની પેલા શાક બની જાય ને પછી ભાવ પાછું. તેને આપણે બ્લોગ આવતા જ નતા અને આજ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને તો એ તે તૂટક તૂટક અને ફાસ્ટ ફોરવર્ડમાં બનાવી એવું થાય છે. આપણે સવારમાં બ્લોગ બનાવ્યો હતો ને અત્યારે ઠેઠ બપોરના અઢી વાગી ગયા, તો અઢી વાગ્યે પાછો બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે હે ને આગળ આપણા બ્લોગને વધારશે અમારા નાના એવા ખુશી દીદી. ખુશી દીદી અમારા ખુશી દીદીના જય શ્રી કૃષ્ણ. હવે અમારે ખુશી દીદીને ઇનામ આપવું પડશે આપણા વ્લોગને આગળ વધાર્યા એટલે. તમારે શું ઇનામમાં જોવે છે? શું ખાવું છે? હે, શું ખાવું છે? વેફલ ખાવી છે અમારા ખુશી દીદીને. અને આજ સવારના અમારા ખુશી દીદી હે ને દુકાને આવ્યા છે. સવારમાં આવ્યા હતા, બપોરે વી ગયા, કોઈને જાગીને પાછા આવી ગયા છે રમવા હાટું. રમવા આવ્યા છો? તો આમાં વેફર લાયા છો? શું લાયા છો આમાં? મને આપો ને ટોસ, હું ખાઈ જાઉં. અમારે ખુશી દીદીનું કામ આવું હોય એ ઓન લાવો સીટકું ઉતરી જાવ. વેફર ખાવી છે? હે, પાછા એક વખત જય શ્રી કૃષ્ણ કહી દો. હાલો બધાને. હાલો ભાઈ, હવે અમારે ખુશી બેનને ઇનામ આપવું પડશે. હવે અમે તમને વેફર આપી છે હો, એ ભાંગી જશે તમારું ડોકું. લાવો અહીંયા. અમારે હે ને એકલા હોય ને એટલે ટાઈમ કાઢ હોય ને, એટલે અમારે ખુશી દીદી હોય એટલે અમારે ટાઈમ પસાર થઈ જાય. આમાં હે ને આપણા ખુશી દીદી માટે સરપ્રાઈઝ ગિફ્ટ છે. હવે એ આપણે ખુશી દીદીને આપશું. હાલો દીદી, આમાં શું હોય છે? વેફર તમને ખબર છે? જોવો તો કેવી છે, કેવી છે મને જોવા દો તો. તીખી છે, ટમેટા વાળી છે, મોળે છે, ટમેટું છે? ક્યાં છે? લાવો તો અમને જોવા દો. દિશે નહીં, એમ નામ દેખાડશે. બહુ પાકી છે હો. લાવ ને મને એક કટકો ખાવા દે ને. તો હું લાવ્યો તો લાવ તોડ દઉં, તોડ દઉં. જો પડી ગઈ. હવે હું નહીં દઉં. હવે હું ખાઈ જવાનું. જો જીભ બારી આવે છે દીદીને. ખાવી છે? લાવ તોડવા દે. તોય ટકો ડાયો છે. ખાઈ જાઓ, ખાવા દો ને. એક કટકો, એક કટકો. હે, સડતા નથી આવડતું? લાવો સડાવી દો. એ હા ને હવે એક કટકો ખવડાવો, આમાં હાફ કરાવો. આખું તોડવા દો. હાલ તોડ નાખો. હું એવું તોડી દઉં. હાથ શું તોડ નહીં? બળ છે તમારે તોડવાનું? એટલે તોડી નાખ્યું. હવે ખવડાવો. હાલો એક કટકો. હા, બહુ ડાયા હો અમારા ખુશી દીદી, બહુ ડાયા. હજી એક ખવડાવું ને? એક ખવડાવો ને કે હવે ખવડાવો? એક એક. હમ ખાઈ જાવ.
હમ હાલો મને ખાઓ તમારે. તમને પહેલાં કીધું હતું ને એમ આપણો બ્લોગ છે ને ભાઈ જાય છે ડમરી સડાય છે. અત્યારે આપણે પૂગી ગયા હવે ઘરે અને ઘરે આવીને કપડાં બપડા બદલાવીને વાળું પાણીને એવું બધું કરી લીધું છે. અને હવે ટાઈમ છે આપણી લાડકી બદુડીને રોટલી ખવડાવવાનો, તો એને રોટલી ખવડાવી દીધી છે અને એ જો મંડી છે ખાવા બદુડી. અને બધાને હે ને આ દેખાય છે શું છે મોંઘા માયલો ગુવાર. તો અત્યારે છે ને આવી સિંગ છે ગુવારમાં, આવો ગુવાર છે ને ઉંબાળી અને પાથરા પાથરા ને ભારા ભારા કરી કરીને લઈ આવી અને આ બધા એને ખવડાવવાનું ચાલુ કર્યું છે. જો આને ખવડાવ્યો હતો ને તો એટલે આ ઓલા શું કહેવાય થળિયાના ઓગેટ કાઢી હોય ને એ બધાને અત્યારે ધરવનો નાખવાનું ચાલુ કર્યું છે. કેમ કે હવે બધું આપણે કાઢી નાખવાનું છે, એકચ્યુઅલીમાં ભાવ નથી આવતો. અને ખવડાવ્યો તો એને ઓગેટ કાઢી જો એટલી બધી કાઢી છે. હમણાં છે ને બધાને ધરવી દેવાના છે ગુવાર ખવડાવી ખવડાવી. બધાને વાવ થઈ ગઈ છે, એને મોજથી બેઠા છે. એની તો આપણે નનકી બદુડી બેઠી છે, એની તો બ્લેકી નનકી બધા બેઠા છે. અને આજ જળ ઝીલણી અગિયારે છે ને તો આપણા મિત્ર છે એ વ્યાજા છે ગઢડા, સ્વામીના ગઢડા રહ્યા ને ત્યાં કણે મેળામાં. આમાં ઉપર ઉપર કૂણો ગુવાર છે ભાઈ. આ કૂણો ગુવાર જો ને આનું બજાર છે, આનું છે લગભગ સાતસો રૂપિયા જેવો ભાવ આવે, પણ એ સ્પેશિયલ આ ઉપરથી કૂણી કૂણી સિંગ હોય ને એવી એ લ્યો ને તો. બાકી આ જે બ્લેક બ્યુટી રહી ને આ જે આવી બ્લેક બ્યુટી, આનો ભાવ શું છે ખબર? આ અત્યારે માર્કેટમાં કોઈ લેવા રાજી નથી, એટલે એના કારણે આપણે સંભાળવાનું ચાલુ કરી દીધું છે. આજ એક ટ્રેક્ટર પીને આવ્યો છે, પચાસ ટકા જેવું આપણે ખેતર અત્યારે ખારાવાડીએ ખાલી થઈ ગયું છે. હવે એમાં વાવવાની છે ટૂંક જ સમયમાં ડુંગળી, પ્યાજ, અને બીજા કોઈ હજુ વાવ કરીને આવ્યા નથી. આપણે એક વાવ કરી છે. તો હાલો ખુરશીને એવું લઈ અને જાવી બહાર બેહવા ડાયરામાં. એ ડાયરામાં બીજું તો કોઈ નથી આવ્યું, આપણે એક એવા પેલ કરી છે જો, અને હાવ ખાલી સૂની ડેલીને સૂના ડાયરા એવું છે. આપણે અહીંયા બેહવું છે. અને વરસાદની બે દિવસથી ફૂલ આગાહી છે, વાદળા જેવું છે. બાકી તો વરસાદમાં તો કંઈ છે નહીં, પવન પડી ગયો છે, કદાચ આવે તો આવે એવું આમ કહેવાય વાતાવરણ જોતા એવું લાગે છે કે આવી જાય તો વાર નથી લાગે એવું જોયું કેમ થાય છે. બાકી કાલથી વરસાદ ચાલુ થાય એવી આગાહી બાપાવાળા બે પરેશભાઈની બધા કહે છે. પછી જેવા આપણા ભાઈ. મિત્રો અત્યારે ટાઈમ થઈ રહ્યો છે રાત્રિના લગભગ નવ સવા નવ જેવો. મિત્ર એવો થયો છે ને જો તો
હા, એવો જ થયો મને કલેજા.
એવો જ થયો એટલે કેટલા વાગ્યા છે?
નવ વાગ્યા.
નવ વાગ્યા હે ભાઈ, આપણે પંદર મિનિટ એક્સ્ટ્રા ભૂલી ગયા હતા, કોઈ વાંધો નહીં. તો અત્યારે નવ વાગી ગયા છે અને મિટિંગ થઈ ગઈ છે સમાપ્ત, કેમ કે બધા ભાગી ગયા છે ગામમાં માતાજીના મઢે અગિયારસના ભજન છે ન્યા કણે. અત્યારે હું, મિત્ર અને અમારે રાજભાઈ, અમે ત્રણ જણા બેઠા આવી. અમે હવે ઊભા થવાની તૈયારીમાં આવી, પણ તમને બધાને જણાવતા ભાઈ અત્યારે અંદરથી એટલી દુઃખની લાગણી અનુભવું હું કે એની તમે વાત જ જવા દો. આજ આપણને મૂકી અને આપણા અમુક ખદડા મિત્રો હે ને એ એકલા એકલા સ્વામીના ગઢડા, આપણે ગઢપુર ધામ, ત્યાં આજ શું કહેવાય જળ ઝીલણી અગિયારસનો મેળો હોય છે ગઢડામાં બહુ મોટો. તો મેળામાં એકલા એકલા અમુક ખદડા લોકો જઈ આવ્યા છે. માતાજી એને સુખી રાખે, આપણને કોઈ વાંધો નથી જઈ આવે. માણે આપણને આમ કહેતા હોય કે હાલો તમારે આવવું હોય તો
અમુક છે ને એવાય ખદડા છે, સાંભળો સાંભળો, અમુક એવાય ખદડા છે આપણે કેવી ને એટલે ના પાડે કે અમારે નથી આવવું, તો પછી શું કરવું?
ક્યારે ના પાડે, ક્યારે ના પાડે છે. મેળામાં જવાનું આપણે કોઈ દિવસ કોઈને ના નથી પાડતા. માતાજી સુખી રાખે એ લોકોને, હાજા નરવા રાખે, કોઈ વાંધો નથી, ભલે જઈ આવ્યા. ક્યારેક આપણો દિવસ આવશે તેથી આપણે એવડા એને જોઈ લેવું, કોઈ વાંધો નહીં, મોજ કરો. હમ અત્યારે જો આવીને ફોન જોવે છે અત્યારે પાછા એનોય વાંધો નહીં જાય એનોય.
હો હો, એ તો એમ જ કરીએ ને મોજ મારા વાલા.
અત્યારે ઠેઠ વાળું પાણી કરીને મિટિંગ પૂરી કરવાની તૈયારી કરી ત્યારે ઠેઠ અહીંયા પૂગે તોય આપણને અંદરથી દુઃખ થાય કે નાના માણસો છે દુનિયામાં, પણ કોઈ વાંધો નહીં. અત્યારે મસ્ત મજાનો ઠંડો પવન થઈ ગયો છે અને આમ વરસાદનું જે વાતાવરણ હતું છાંટા પડે એવું એ અત્યારે વિખાઈ ગયું છે. અત્યારે તો એવું કંઈ વાતાવરણ છે નહીં. તો હાલો હવે એને હુવા ભાગવું છે અને આજનો વ્લોગ છે એને અહીંયા પૂરો કરવાનો છે. તમારે બે સેકન્ડ કાંઈ કહેવાનું છે?
હા ના ભાઈ, આ લોક મેળો ગઢડા.
કાંઈ નથી કહેવાનું. લોકમેળો ગઢડા મેળામાં જાય એનોય વાંધો નહીં, પાછા રીલ્સું દેખાડે કોઈ. માતાજી સુખી રાખે. મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.